પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ
હાલો ભાઈ, ત્રણસો એકવી એકવી બે ગાડી ભાઈ, રાયડી પાટી
પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલ ભાઈ કો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા સબાઈ કો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલ ભાઈ કો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ અડત્રીસ અડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા સબાઈ કો ચાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલ ભાઈ કોઈ એકતાલીસ
નહીં ના, એક કોરે કોરી જવાબદારી વાળો ઉપર ઉભરે જાય. ત્રણસો એકવી એકવી
રૂપિયો નાખો ખાલી હો.
બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ભાઈ નહીં એના ચુમ્માલીસ એના
તેતાલીસ તેતાલીસ આપડા કે તેતાલીસ તેતાલીસ
કોરો છે, જીવા પરનું છે.
પિસ્તાલીસ
એ શેઠ આ કે ઉભે રહેજો.
પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા બોલ ભાઈ કોઈ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ
આ કે છસો ને બાસઠ થેલા છે. ઉભરે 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 સાહેબ.
આ ભાઈ ઉડતાલીસ કે
સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બોલ ભાઈ કોઈ સુડતાલીસ અડતાલીસ ઓગણ
આ બે ગાડી ભેગી છે.
રસિક નું છે, રસિક નું છે, રસિક નું છે કયો?
પચાસ ઓગણ પચાસ રૂપિયા ઓગણ પચાસ ઓગણ પચાસ રૂપિયા ઓગણ પચાસ
નહીં નહીં, જવાબદારી મારી.
ઉભા રહેજો, ઉભા રહેજો. આ આ કેટલી છે?
એ ત્રણસો એકવી એકવી બે મારી જવાબદારી.
પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન બાવન ને ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન ને
નહીં નહીં, આ કે
જે વહી જાય.
ત્રણ વાર ગેલેક્સી ચોપન રૂપિયા.
ચોપન રૂપિયા લખો.
હા
હા, એની હરાજી આવી ગઈ છે.
ભાઈ એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ દસ અગિયાર બાર
થેલી કેટલી થેલી?
હા,
પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ
ના બત્રીસ છે.
બસો ને બત્રીસ રૂપિયા
હાચા હાચા આવો બધું. હાલો ભાઈ, તેત્રીસ
બસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ પચાસ બસો ને પચાસ રૂપિયા ઓલો બસો ને પચાસ પચાસ રૂપિયા બસો પચાસ બસો એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ ચોપન અઠાવન સાઠ એકસઠ પાંસઠ પાંસઠ
ઉતરેલું. કોણ બોલો? ઠીક, હા હા, દ્વારકેશમાં ઉતરેલું છે એમ ને?
બસો છાસઠ અડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યો અઠ્યો ઓગણ એસી એકાશી બાસી બાસી રૂપિયા ઓલો કોઈ બસો બાસી નહીં નહીં
ને કેટલી થેલી છે? હમ
સારું છે.
ત્રાસી ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી આપણા મનોજ આવે બસો ને સત્યાસી રૂપિયા ઓલો કોઈ બસો સત્યાસી
હા હા, અત્યારે આપણે કઈ છે નહીં હો દાદા લેવામાં કાંઈ નહીં, આપણે ખરી ખરીદીમાં નથી કાંઈ, છતાં હું વાત કરી લઉં.
બસો ને અઠ્યાસી રૂપિયા બસો અઠ્યાસી બસો અઠ્યાસી
જો હા, બરોબર છે, પણ એમાં શું છે કે અત્યારે આપણે કાંઈ ખરીદી બરીદી છે નહીં કાંઈ.
નેવું નેવું રૂપિયા બોલો એકાણું એકાણું રૂપિયા બોલો એકાણું એકાણું રૂપિયા બસો બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા બોલો બસો સત્તાણું સત્તાણું રૂપિયા બસો સત્તાણું અઠ્ઠાણું આ ત્રણસો ત્રણસો રૂપિયા બોલો ત્રણસો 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 એક ત્રણસો એક એક રૂપિયા બોલો કોઈ ત્રણસો ને એક એક રૂપિયા બોલો ત્રણસો એક એક રૂપિયા બોલો કોઈ ત્રણસો ને એક એક રૂપિયા બોલો કોઈ ત્રણસો એક ભાઈ બોલો બનુભાઈ ત્રણસો
હા હા, ના ના, અત્યારે કાંઈ ખરીદી નથી, છતાં હું હમણાં વાત કરી લઉં, તો કે તો ફોન કરું. હા, કાંઈ વાંધો નહીં, હાલો ને. હા.
બે
બે ત્રણસો ત્રણ ચાર પાંચ ત્રણસો પાંચ
ચાર એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા બોલ ભાઈ એકાશી બાસી બાસી ત્રાસી સોળા પંચાસી સાતસી સાતસી રૂપિયા સાતસી સાતસી રૂપિયા સાતસી બોલો ભાઈ કોઈને ત્રણ વાર
ખાલી
પૂરો.
હા, કોરો.
કેમાં લેવું ભાઈ?
હાલો ભાઈ, હાલો.
હા, કોરો ફૂલ ગેરંટી.
દોઢસો પ્લસ દોઢસો ત્રણસો ઠેલા.
હેલો ભાઈ, આના એકસો ને અગિયાર રૂપિયા મૂકો ભાઈ કોઈને. એકસો અગિયાર રૂપિયા, એકસો અગિયાર હાલશે ભાઈ કોઈને.
હાલો ત્રણસો ઠેલા. હાલો ભાઈ, ફૂલ ગેરંટી. હા, આવું આવું.
સો રૂપિયા, સો સો રૂપિયા, સો સો રૂપિયા બોલ ભાઈ સો એક એક રૂપિયા, એકસો એક, એક રૂપિયા, બે,
એક એક એક
ખાલી કરો.
પાંચ પાંચ ભાઈ, પાંચ પાંચ. ચાલો અશોકભાઈ મારે ભૂલ નહીં કાંઈ.
એકસો ને પાંચ પાંચ રૂપિયા, પાંચ છ છ રૂપિયા, છ એકસો છ છ રૂપિયા બોલ ભાઈ છ છ ને આઠ
ફૂલ કોરો.
આઠ. ધીમે ધીમે.
આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા, એકસો અઢાર અઢાર રૂપિયા, ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ એકત્રીસ
ઓગણીસ.
સારું છે, ફૂલ કોરો, ગેરંટી.
રૂપિયા બોલ ભાઈ એકસો એકત્રીસ એકત્રીસ ને બત્રીસ બત્રીસ રૂપિયા, બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા, તેત્રીસ તેત્રીસ ને
સારું છે.
એકસો તેત્રીસ,
ત્રણ વાર.
એકસો ને એક રૂપિયા.
આવા ભાવમાં ન હોય, આવા ભાવમાં ન હોય. એ કેવો ભાવમાં હોય?
બરોબર છે.
આવા ભાવમાં જ બતાવે ને અમે તો ખબર પડે બધાને ભાવ.
આવા ભાવ લાવો થોડો તમને. સાહેબ, આ શું ખાલી કર્યું?
છે કે એવું કાંઈ નહીં, કાંઈ નહીં, ઉતર લેવાનું બધું.
હાલો સાહેબ,
હાલો ભાઈ, ડિમાન્ડ આપો ભાઈ.
સાહેબ આ શું ખાલી કર્યું? આ શું ખાલી કર્યું?
આવલિયા લઈ લે, આવલિયા.
લઈ લે ઇમરાન, હાલ તો.
આ લઈ લે.
આ હારું હારું શોરૂમ બનાવી નાખ્યો તો સુરત.
નહીં નહીં, શોરૂમ નથી બનાવ્યો. માલ હારો તો દેખાડો ને સાહેબ. અહીંયા નબળો નથી દેખાડ્યો.
કેટલી થેલી છે આમાં?
એકસો ઓગણપચાસ. હાલો આગળ જાઓ. એમનો રાખ, એમનો રાખ. જો આ સારું નથી તમે કીધું એ.
હાલો ભાઈ, કેટલા હાલતા ભાઈ? સિત્તેર રૂપિયા અબ્બાસભાઈ, સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર રૂપિયા, એકોતેર બોતેર પંચોતેર સો પંચોતેર રૂપિયા, પંચો મોટા ભાઈ એવું થોડું ઘણું તો પંચોતેર
સાણા વાક્યા.
એ ભાઈ એવું નહીં ભાઈ, ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો.
પંચોતેર રૂપિયા, પંચો પંચોતેર રૂપિયા, પંચોતેર છોતેર છોતેર રૂપિયા, છોતેર ને સત્યોતેર
હાલ ભાઈ, છોતેર છોતેર
એક મિનિટ ઉભા રહો.
સત્યોતેર રૂપિયા, સત્યો સત્યોતેર રૂપિયા, સત્યો સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર ત્રણ વાર અઠ્યોતેર રૂપિયા.
હાલો ભાઈ, એક મિનિટ ઉભા રહો કાકા. ખાલી અઠ્યોતેર રૂપિયા.
ભાઈ.
કેટલી બોલ ભાઈ?
હાલ્યો, તમે ત્યાંથી તોડજો બધું. હવે અહીં નથી, અહીં નહીં તોડતા. ઘડીક ઉભા રહ્યો, ઘડીક ઉભા રહ્યો, ઘડીક ઉભા રહ્યો. કમળાપુર વિપુલભાઈ રામાણી. હાલો, માલ છે ભાઈ, કેમ છે?
પંચોતેર ત્રેપન રૂપિયા, બસો ચાલીસ એંસી રૂપિયા, એંસી રૂપિયા, એંસી એંસી રૂપિયા, એંસી એંસી રૂપિયા, એંસી
હાલો ભાઈ, બસો સુડતાલીસ ગોંડલ હો, સુપર માલ, કમ્પ્લીટ પૈડા વગરનો માલ છે.
એંસી રૂપિયા, એંસી એંસી રૂપિયા, એંસી એંસી રૂપિયા, એકાશી એકાશી રૂપિયા, એકાશી એકાશી રૂપિયા, બાસી રૂપિયા, બાસી બાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકા બાણું રૂપિયા, બાણું બાણું રૂપિયા બોલ બાણું રૂપિયા, બાણું બાણું રૂપિયા, બાણું ત્રાણું ત્રાણું રૂપિયા, ત્રાણું ત્રાણું રૂપિયા, ત્રાણું ચોરાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સો રૂપિયા, સો સો રૂપિયા, સો સો રૂપિયા, સો સો એક બે ત્રણ ચાર ત્રણ રૂપિયા, એકસો ત્રણ ત્રણ રૂપિયા, ત્રણ ત્રણ રૂપિયા, ચાર ચાર રૂપિયા, એકસો પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર.
થોડો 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 એકસો ત્રીસ નીચેનો માલ નથી, માલ છે. ઓ જસદણ જાઓ, જસદણ.
અરે ભાઈ, અહીં ધંધા બજાર આપો. છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ
એક હરખું છે ને પાછું.
એક હરખું, એક હરખું છે અશોકભાઈ, એમાં કાંઈ નો ઘટે.
કેન્સલ ન કર, આ નમૂનો છે. અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા, અગિયાર એકસો અઢાર રૂપિયા, અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા, ઓગણીસ બાવીસ બાવીસ રૂપિયા.
માલ છે તમને, ભૂલ નથી. જો માલ છે, જોઈ લે. ઉભા રહો, ઉભા રહો સાહેબ.
ભારતનો કાંટો હું તમારી બાજુમાં છે.
માલ છે.